સુરતને દિલ્હીમાં સ્વચ્છતા સર્વેક્ષણ 2023 માટે દેશભરના શહેરોના રેન્ક જાહેર કરાયો, તેમાં નંબર 1નો રેન્ક સુરતને મળ્યો છે. આ વર્ષે દેશના સ્વચ્છ શહેરના નંબર 1માં સુરત અને ઇન્દોર વચ્ચે કાંટાની ટક્કર હતી. સતત 3 વર્ષથી દેશમાં સ્વચ્છતાના બીજા નંબરે આવતું સુરત શહેર ગયા વર્ષે માત્ર 221 માર્ક્સથી જ નંબર 1નો ખિતાબ મેળવતા રહી ગયું હતું, ત્યારે આ વર્ષે ઇન્દોરની સાથે સંયુક્ત રીતે નંબર 1નો રેન્ક મેળવવામાં સફળતા મળી છે. સતત 3 વર્ષથી દેશમાં સ્વચ્છતામાં બીજા નંબરે આવતું સુરત શહેર ગયા વર્ષે માત્ર 221 માર્ક્સથી જ નંબર 1નો ખિતાબ મેળવવામાં રહી ગયું હતું, ત્યારે આ વર્ષે ઇન્દોરની સાથે સંયુક્ત રીતે નંબર 1નો રેન્ક મેળવવામાં સફળતા મળી છે. દિલ્હી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં સુરતના મેયર અને પાલિકા કમિશનર દ્વારા સર્ટિફિકેટ અને એવોર્ડ સ્વીકારવામાં આવ્યા છે. સુરત નંબર 1 આવતા ગર્વ વ્યક્ત કરતા મેયર દક્ષેશ માવાણીએ કહ્યું કે આ રેન્ક માટે ઘણા સમયથી પ્રયત્નો કરવામાં આવતા હતા, જેમાં પાલિકાના નાનામાં નાના કર્મચારીથી લઈને તમામ નાગરિકોનો સહયોગ મળ્યો છે, જેથી આ રેન્કના આપણે હકદાર બન્યા છીએ. જેથી હું આ રેન્ક તમામ સુરતીઓને આપું છું. સમગ્ર કાર્યક્રમનું પાલિકાના આઈસીસીસી ખાતે લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કર્મચારીઓ અને પદાધિકારીઓને એકમેકને શુભકામનાઓ આપી હતી. સાથે જ સફાઈ કામદારો અને એનજીઓ પણ કાર્યક્રમમાં જોડાયા હતા. તમામ લોકોને સુરતને છેલ્લા 3 વર્ષથી જે પીછેહટ મળતી હતી, તેમાં અગાઉથી કરેલી તૈયારીઓ અને આ જ રીતે નંબર મેળવવા રહેવા તથા નંબરને યથાવત રાખવા માટેની તૈયારી પણ દર્શાવી હતી. સુરતના ચાર લેન રોડની મશીનની બે વાર સફાઈ થાય છે. સ્વીપિંગ મશીનથી દિવસમાં બે વખત ફોર લેન રોડની સફાઈ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત ટેક્સટાઇલ, ડાયમંડ માર્કેટ સહિતના કોમર્શિયલ એરિયામાં સ્વીપિંગ કામગીરી પર ભાર મુકાયો છે.
નમસ્કાર સુરતીઓ. સુરતીઓના યોગદાન અને સહયોગથી સુરત શહેર સુરતીઓના દિલમાં સતત ધબકતું રહે છે અને આજે આખા દેશમાં, ભારત દેશમાં સુરત સ્વચ્છતામાં નંબર 1 રેન્ક પ્રાપ્ત કર્યો છે. આદરણીય રાષ્ટ્રપતિના હાથે આ એવોર્ડ સુરત મહાનગરપાલિકાએ પ્રાપ્ત કર્યો છે. સ્વચ્છતાના આગ્રહી સતત રહેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સુરત સ્વચ્છતામાં અગ્રહરોળમાં સતત કામ કરવા પ્રયત્નશીલ રહ્યું છે. મન કી બાતમાં પણ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સુરતની સ્વચ્છતાની વાત કરી હતી. તે બદલ હું આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરું છું તમામ સુરતીઓ વતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના બહુમૂલ્ય માર્ગદર્શન હેઠળ સુરત શહેરના તમામ વોર્ડમાં કોર્પોરેટરે સેનેટરી વોર્ડ વાઇઝ જવાબદારી લીધી હતી અને સુરતની જનતાએ તેમાં ખૂબ જ સાથ આપી જન જન આંદોલન બનાવ્યું હતું. તેના ફલસ્વરૂપે આજે સુરતને નંબર 1 રેન્ક પ્રાપ્ત થયો છે. ત્યારે હું સુરતીઓને હજી અહીં નહીં અટકતા આપણે વિશ્વમાં સુરતને કઈ રીતે પ્રસ્થાપિત કરીએ તે તે રીતે આપણે સૌ કટિબદ્ધ થઈએ. અસ્તુ, ભારત માતા કી જય.
surat શહેરને આજે સમગ્ર ભારત દેશમાં સ્વચ્છતા સર્વેક્ષણમાં પ્રથમ ક્રમાંક મળ્યું છે અને પહેલીવાર surat સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે આવ્યું છે. એમના માટેનું આખું શ્રેય surat શહેરના શહેરીજનોને જાય છે. આપને હું surat મહાનગરપાલિકા તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથ અમારી ચૂંટાયેલી પ્રતિનિધિઓની ટીમ, એમપી શ્રી, એમએલએ શ્રીઓ, એડમિનિસ્ટ્રેટિવ વિંગ અને surat શહેરના શહેરીજનો, આ સફળતા માટે બધાનું જ સાથ સહકાર મળ્યું છે, એટલે તમામને હું ખૂબ ખૂબ આભાર માનું છું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ અને gujarat સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી હેઠળ surat શહેરને આ ઉપલબ્ધિ હાંસિલ થઈ છે અને ભવિષ્યમાં પણ surat શહેર સ્વચ્છતા સર્વેક્ષણમાં સૌથી આગળ રહેશે અને શહેરીજનોનું એવી રીતે જ અમને સાથ સહકાર મળતું રહેશે એવી અપીલ પણ કરું છું.